નમસ્કાર મિત્રો, આ પીએસવાય છે બેંક નિફ્ટીનો. આ બેંક નિફ્ટીનો પીએસવાય છે. આ ક્લિયર કટ પીએસવાય જુઓ. હવે પીએસવાય કઈ રીતનું કામ આવે, આ ફરી વખત વિડીયામાં કહું છું કે કાલનો કેન્ડલનો જે હાઈ લો હોય ને એ નહીં આપણે ગણતરીમાં લેવાનો. કાલનો દિવસ માનો આજનો દિવસ છે ને, તો આપણે આજનો દિવસ કાલે કામમાં નહીં આવે. પછી એના આગલા દિવસનો જે દિવસ માનો નીચેનો છે ને, તો એ કામમાં આવશે આપણને. આજ માનો 27 તારીખ છે ને, તો આજનો કામમાં નહીં આવે. શુક્રવારની તારીખ છે ને, એ આપણને કામમાં આવશે. હવે કાલે આપણે પાછો મંગળવાર થાય, એટલે કાલે આપણે જે આ સોમવારનો ચાર્ટ જે બન્યો છે ને, એ ચાર્ટ કાલે આપણે કામમાં નહીં લેવાનો. આપણે શુક્રવારનો ચાર્ટ કામમાં લેવાનો, પછી એની આગળનો જે બન્યો હોય એ લેવાનો. કાંઈ શુક્રવારની આ સોમવારનો ચાર્ટ છે, આજે આપણને ક્યાંય કોઈ જગ્યાએ કામમાં નહીં આવે, પણ પીએસવાય આ રીતે, આ જ રીતે એ કાલ એટલામાં જ મુવમેન્ટ કરશે એ. જો એ ચાર રેન્જ બનાવી જોવે અને રેન્જ બનાવીને ઉપર જાય તો ઉપરનો પીએસવાયને બ્રેકઆઉટ આપે તો પછી આપણી માટે સરસ મજાનું છે. પછી ઉપરથી નીચે આવે તો નીચેનો પીએસવાય છે એ પહેલો ટાર્ગેટ, પછી એની પછીનો ટાર્ગેટ, બીજો ટાર્ગેટ આવડો. અહીંયા ગમે ત્યાં ઓપન થાય, અહીંયા ઉપર ઓપન થાય તો એ નીચે જ આવવું પડે, અને ઉપર ઓપન થાય તો સીધો અહીંયા જ આવવું પડશે, બરોબર? હવે અહીંયા જ્યાં હોલ્ડ કરી જાય, પછી અહીંયા હોલ્ડ કરીને નીચે આવી જાય તો આ પહેલો પીએસ, આ પહેલો ટાર્ગેટ. હવે અહીંયા રેન્જ બનાવીને પછી નીચે આવ્યો તો આ બીજો ટાર્ગેટ. બાકી અહીંથી ઉપર અહીંયા ગમે ત્યાં ઓપન થાય, આમાં આપણે નો ટ્રેડિંગ ઝોન કહેવાય આવડો. આમાં રેન્જ બનવા દેવાની, સેટઅપ બને, મસ્ત પરફેક્ટ સેટઅપ બને પછી જ કામ કરવાનું. કારણ કે આ ટાર્ગેટ અહીંયા ઓપન થયો, અહીંયા ઓપન થઈને અહીંયા આવ્યો હોય, પછી અહીંયા રેન્જ બની આપણો સેટઅપ બન્યો હોય ને તો ટાર્ગેટ આપણો આ જ લેવાનો, બધા ટાર્ગેટ ઉપર નહીં જવાનું, બરોબર? આ પીએસવાય. અને અહીંયા ઓપન થઈ ગયો કે માનો અહીંયા નીચે અહીંયા ઓપન થઈ ગયો, અહીંયા ઓપન થઈને પાછો અહીંયા આવ્યો, વળી પાછો અહીંયા રેન્જ બનીને પછી પાછો નીચે આવ્યો તો આપણો ટાર્ગેટ આવડો પહેલો ટાર્ગેટ આ રહે અને પછીનો ટાર્ગેટ આ રહે. અને અહીંથી અહીં ઉપર આવ્યો અને અહીંયા સસ્ટેન થઈ ગયો, અહીંયા રેન્જ બનીને પાછો ઉપર નીકળ્યો તો આપણો ટાર્ગેટ પહેલો આ રહે, એની પછીનો જે ઉપર જાય તો પીએસવાય આવતો હોય એ ટાર્ગેટ રહે. આ પરફેક્ટ સેટઅપ. આ જ રીતે નિફ્ટી, બેંક નિફ્ટી ગમે એમાં આ જ રીતે કામ કરવાનું. પીએસવાય બધામાં કામ આપશે, નહીં આપે એમ નહીં, પણ થોડો થોડો માઇનસ પોઈન્ટ રહે, થોડોક પ્લસ પોઈન્ટ રહે, એમ થોડોક ઉપર હોય, થોડોક નીચે હોય. અત્યારે કેમ અહીંયા જો અહીંયા નિફ્ટી, બેંક નિફ્ટી ઉપર છે આપ્યો, બસ આ રીતે એટલો એટલો ચેન્જ રહે છે. આ તો ચેન્જ નથી રહેતો, એટલો એટલો ચેન્જ રહે, પણ આપણે ડિસિઝન લેવાનું, બરોબર? આ પીએસવાય ઉપર સસ્ટેન થઈ હતી, પ્લસ અહીંથી ટ્રેન્ડ લાઈન થઈ હતી, આવ્યું નીચે ગઈ, એમ. હવે આ જ જોવાનું.